સાવરકુંડલા શહેરમાં મોહમ્મદ રફી સાહેબની ચુમ્માલીસમી પુણ્યતિથિ નિમિત્તે એકતા મ્યુઝિકલ કરાઓકે ગ્રુપ દ્વારા શાનદાર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રુપના પ્રમુખ તુષારભાઈ કુંડલિયા, ઉપપ્રમુખ વારિસભાઈ ચૌહાણ, પ્રોજેક્ટર ઇમ્તિયાઝભાઈ શેખ, લીડ સિંગર બીનાબેન શુક્લા, ચેરમેન માધવીબેન તાસે, આ બધાએ તનમન ધનથી આ પ્રોગ્રામને સુપર ડુપર હિટ બનાવ્યો હતો. જેમાં ચીફ ગેસ્ટ તરીકે પીએસઆઈ પીજી આહિર મેડમે દીપ પ્રગટાવીને પ્રોગ્રામની શરૂઆત કરી હતી. મેઇન સ્પોન્સર તરીકે એસઓએસ ફાઇનાન્સ લિમિટેડના ચેતનભાઈ રાય કુંડલિયા આણંદથી ખાસ હાજરી આપી હતી તથા સ્વર સંગમ ફેમિલીના કેપ્ટન ઇમ્તિયાઝભાઈ શેખ, કો કેપ્ટન માધવીબેન તાસે હાજરી આપી હતી અને ફેમસ સિંગર સિકંદર ખાન, ઇમ્તિયાઝભાઈ શેખ, બીનાબેન શુક્લા, માધવીબેન તાસે, ભારતીબેન પરમાર, તુષારભાઈ રાય કુંડલિયા, વારિસભાઈ ચૌહાણ, આરીફભાઈ ફૂલવાળા બધા સિંગરોએ પ્રોગ્રામને સુપરહિટ બનાવ્યો હતો.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।